નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નીરવ પંચાલ આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. અમદાવાદના વેજલપુરમાં ફતેવાડી નજીક આવેલી એક ચાની કીટલી પર અગાઉની અદાવત રાખીને ત્રણ શખ્સોએ ફાયરિંગ કરી છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં એક યુવકને ગોળી વાગતા તે ઈજાગ્રસ્ત થયો છે. ઘટનાની જાણ થતાં જ વેજલપુર પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે તપાસ હાથ ધરી છે. Gujarat માં ચૂંટણી અધિકારીઓની મિલીભગતથી મતદારોનો મતદાન અધિકારને છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુનિયોજન ષડયંત્રના ભાગરૂપે જ લાખો ફોર્મ સાત ભરાયા છે. આક્ષેપ કરી આ આક્ષેપ કરી કોંગ્રેસે સવાલ કર્યો છે કે લાખો ફોર્મ સાત ભાજપના કાર્યકરો પાસે આવ્યા કેવી રીતે? એવી માંગ કરાઈ છે કે ખોટા ફોર્મ સાત ભરવા તે ફોજદારી ગુનો બને છે, ત્યારે કમલમ કાર્યાલયના આદેશથી જે ભાજપના કાર્યકરોએ વાંધા ઉઠાવ્યા છે તેમની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં શુક્રવારની સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બલેશ્વર પાટિયા નજીક એક અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના આ દુર્ઘટનામાં બે મહિલાઓના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. ભારતીય પાસપોર્ટ ધારકો માટે એક ગર્વ લેવા જેવા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસના હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતીય પાસપોર્ટના પ્રભુત્વમાં મોટો વધારો થયો છે. ભારત આ રેન્કિંગમાં દસ સ્થાનોને કૂદકો લગાવીને મજબૂત સ્થિતિએ પહોંચ્યું છે, જેનો સીધો અર્થ એ છે કે ભારતીયો માટે હવે વિદેશ પ્રવાસ વધુ સરળ બન્યો છે. સોના અને ચાંદીમાં અચાનક મોટા કડાકા બાદ આજે શેર બજારમાં ફરી એકવાર મોટા કડાકાની સ્થિતિ સર્જાઈ છે. સેન્સેક્સમાં આજે લગભગ આઠસો ને પચાસ પોઈન્ટ તો નિફ્ટીમાં બસો ને ચુમ્મોતેર પોઈન્ટ તૂટી જતા રોકાણકારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ સાથે જ રોકાણકારોના લાખો કરોડો રૂપિયાની મૂડી ઘટી ગઈ છે. ભારતીય કોમોડિટી માર્કેટમાં આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર તેજીનો માહોલ જોવા મળ્યો છે. અગાઉના સત્રમાં આવેલા કડાકા બાદ આજે બજાર ખુલતાની સાથે જ બંને કિંમતી ધાતુઓના ભાવમાં ઉછાળો નોંધાયો છે. પંચમહાલના શહેરાનગર સહિત ચૌદથી વધુ ગામોમાં એમજીવીસીએલની ઓગણીસ ટીમોએ વીજ ચેકિંગ હાથ ધરી વીજ ચોરો સામે સપાટો બોલાવ્યો હતો. ઓગણસિત્તેર જેટલા વીજ કનેક્શનોમાં અગિયાર પોઈન્ટ ઓગણત્રીસ લાખ રૂપિયાની વીજ ચોરી પકડી પાડી દંડાત્મક કાર્યવાહી હાથ ધરી હતી. વીજ ચેકિંગની કામગીરી દરમિયાન વાડી અને વલ્લભપુર ગામમાં સૌથી વધુ ત્રણ લાખ એક્યાસી હજાર રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હતી. બાંગ્લાદેશમાં વર્ષ બે હજાર ચોવીસના લોહિયાળ સત્તા પલટા અને વિદ્યાર્થી આંદોલન બાદ યોજાયેલી પ્રથમ ઐતિહાસિક સામાન્ય ચૂંટણીમાં મોટા ફેરફારના સંકેતો જોવા મળી રહ્યા છે. બાર ફેબ્રુઆરીએ થયેલા મતદાન બાદ આજે શુક્રવારે જાહેર થઈ રહેલા વલણો અને અનૌપચારિક પરિણામોમાં બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી સ્પષ્ટ બહુમતી તરફ દોટ મૂકી છે.
ઘૂસખોર પંડિત ટાઇટલ બદલ સુપ્રીમ કોર્ટે પણ સર્જક નીરજ પાંડેની આકરી ઝાટકણી કાઢી છે. તમને કોઈ સમાજને આ રીતે ઉતારી પાડવાનો હક નથી, આવું તે કેવું ટાઇટલ છે એમ કહી સુપ્રીમ કોર્ટે આકરી ભાષામાં ઠપકો આપ્યો હતો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની નામીબિયા સામે ત્રાણું રનથી જીત થઈ છે. ભારતે નિર્ધારિત વીસ ઓવરમાં નવ વિકેટે બસો ને નવ રન નોંધાવ્યા હતા, જેની સામે નામીબિયાની ટીમ માત્ર એકસો ને સોળ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. આ મેચમાં ઈશાન કિશન અને હાર્દિક પંડ્યાએ વિસ્ફોટક બેટિંગ કરી હતી, તો વરુણ ચક્રવર્તીએ પણ દમદાર બોલિંગ કરી હતી. તો આ હતા આજના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.